Good morning. પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનો અમારી આ Gujarati Bible Reading ચેનલ પર અમે આપ સર્વનું હૃદયથી સ્વાગત કરતા હર્ષ અનુભવીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ, મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. વિશેષ આ સમય પિતા બાપે આપણને આપ્યો કે આપણે તેમના જીવંત વચનોના વાંચનમાં જઈએ, તેને માટે પણ પિતા બાપનો આભાર માની લઈએ. તો ચલો, સમય ન બગાડતા એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, સુંદર તક આપી તમારા પવિત્ર અને જીવંત વચનો વાંચવાને માટે. એના માટે અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. વાંચવામાં, સમજવામાં જ્ઞાન, બુદ્ધિને પણ આપજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન, આમેન.
આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને બીજો કાળવૃત્તાંત અને તેનો 33મો અધ્યાય. યહૂદિયાની ગાદીએ મનાશ્શા અને તેના પાપ. મનાશ્શા રાજ કરવા લાગ્યો ત્યારે તે 12 વર્ષનો હતો. તેણે 55 વર્ષ સુધી યરૂશાલેમમાં રાજ કર્યું. જે વિદેશીઓને યહોવાએ ઇઝરાયેલી લોકોની આગળથી હાંકી કાઢ્યા હતા તેઓના જેવા ધિક્કારપ્રાપ્ત કૃત્યો કરીને યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે તેણે કર્યું. કેમ કે તેના પિતા હિઝકિયાએ જે ઉચ્ચ સ્થાનોને તોડી પાડ્યા હતા તે તેણે ફરી બાંધ્યા. વળી તેણે બાલીમને માટે વેદીઓ ઊભી કરી, અશેરોત મૂર્તિઓ બનાવી તથા આકાશના તારામંડળને ભજીને તેઓની સેવા કરી. યરૂશાલેમમાંના જે મંદિર વિશે યહોવાએ કહ્યું હતું કે તેમાં મારું નામ કાયમ રહેશે, તે જ મંદિરમાં તેણે વેદીઓ બાંધી. તેણે આકાશના તારામંડળને માટે યહોવાના મંદિરના બંને ચોકમાં વેદીઓ બાંધી. વળી તેણે હિન્નોમ પુત્રોની ખીણમાં પોતાના છોકરાનું અગ્નિમાં બલિદાન આપ્યું. શુકન જોવડાવ્યા, જાદુમંત્રોનો ઉપયોગ કર્યો ને ભુવા તથા જાદુગરોની સાથે વ્યવહાર રાખ્યો. આ પ્રમાણે યહોવાની દ્રષ્ટિમાં ભૂંડું કરીને તેણે પોતાના ઉપર તેનો કોપ વહોરી લીધો. જે મંદિર વિશે ઈશ્વરે દાઉદને તથા તેના પુત્ર સુલેમાનને કહ્યું હતું, આ મંદિરમાં તેમજ યરૂશાલેમ કે જે નગર મેં ઇઝરાયેલના સર્વ કુળોમાંથી પસંદ કર્યું છે તેમાં મારું નામ હું સદા રાખીશ, તે ઈશ્વરના મંદિરમાં તેણે કોતરેલી મૂર્તિ મૂકી. મૂસાની મારફતે જે આજ્ઞાઓ મેં આપી છે તે પ્રમાણે સર્વ નિયમ, વિધિઓ તથા કાનૂનો જો ફક્ત તેઓ પાળશે અને અમલમાં લાવશે, તો જે દેશ મેં તમારા પિતૃઓને ઠરાવી આપ્યો છે તેમાંથી ઇઝરાયેલના પગ હું ફરીથી કદી ખસેડીશ નહીં. મનાશ્શાએ યહૂદિયાને તથા યરૂશાલેમના રહેવાસીઓને કુમાર્ગે ચઢાવીને જે પ્રજાઓનો યહોવાએ ઇઝરાયેલી લોકો આગળથી નાશ કર્યો હતો તેઓના કરતાં પણ તેમની પાસે વધારે દુષ્ટતા કરાવી. મનાશ્શાનો પસ્તાવો. યહોવાએ મનાશ્શાને તથા તેના લોકને ચેતવ્યા, પણ તેઓએ બિલકુલ ગણકાર્યું નહીં. તેથી તેઓની વિરુદ્ધ Jehovah આશુરના રાજા સેનાધિપતિઓને લાવ્યા અને તેઓ મનાશ્શાને સાંકળોથી જકડી લઈને તથા બેડીઓ પહેરાવીને બાબિલ લઈ ગયા. તે સંકટમાં આવી પડ્યો ત્યારે તેણે પોતાના ઈશ્વર યહોવાના કાલાવાલા કર્યા અને પોતાના પિતૃઓના ઈશ્વરની આગળ તે અતિશય દીન થઈ ગયો. તેણે એની પ્રાર્થના કરી ત્યારે યહોવાએ તેની આજીજી માન્ય કરીને તેની વિનંતી સાંભળી અને તેને યરૂશાલેમમાં તેના રાજ્યમાં પાછો લાવ્યા. આથી મનાશ્શાએ જાણ્યું કે Jehovah તે જ ઈશ્વર છે. તે પછી તેણે દાઉદનગરનો બહારનો કોટ ગીહોનની પશ્ચિમ બાજુએ ખીણમાં છેક મચ્છી ભાગળના નાકા સુધી બાંધ્યો. તેણે ઓફેલની આસપાસ વધારીને તેને ઘણો ઊંચો કર્યો. તેણે યહૂદિયાના સર્વ કિલ્લાવાળા નગરોમાં શૂર સરદારો રાખ્યા. તેણે અન્ય દેવોને તથા યહોવાના મંદિરમાંથી પેલી મૂર્તિને તથા જે સર્વ વેદીઓ તેણે યહોવાના મંદિરના પર્વત પર તથા યરૂશાલેમમાં બાંધી હતી તે સર્વને કાઢીને નગર બહાર નાખી દીધી. તેણે યહોવાની વેદીને સમારીને તેના પર શાંત્યર્પણોના તથા આભાર માનવાને કરેલા અર્પણના યજ્ઞો કર્યા ને યહૂદિયાને ઇઝરાયેલના ઈશ્વર યહોવાની સેવા કરવાની આજ્ઞા આપી. તેમ છતાં હજી પણ લોકો ઉચ્ચ સ્થાનોમાં યજ્ઞ કરતા હતા, પણ તે ફક્ત પોતાના ઈશ્વર Jehovah પ્રત્યે કરતા. મનાશ્શાના રાજ્યકાળનો અંત. મનાશ્શાના બાકીના કૃત્યો, તેણે પોતાના ઈશ્વરની આગળ કરેલી પ્રાર્થના, ઇઝરાયેલના ઈશ્વર યહોવાને નામે પ્રબોધકોએ તેની આગળ ઉચ્ચારેલા વચનો તે સર્વ ઇઝરાયેલના રાજાઓના પુસ્તકમાં લખેલા છે. તેની પ્રાર્થના માન્ય થયેલા તેના કાલાવાલા, તેણે દીનતા ધારણ કરી, તે અગાઉના તેના સર્વ પાપ તથા તેનું ઉલ્લંઘન તથા જે જગાઓમાં તેણે ઉચ્ચ સ્થાનો બાંધ્યા ને અશેરીમ તથા કોતરેલી મૂર્તિઓ બેસાડી તે સર્વ હોજાઈની તવારીખમાં લખેલા છે. મનાશ્શા પોતાના પિતૃઓની સાથે ઊંઘી ગયો.
ને લોકોએ તેને તેના પોતાના મહેલમાં દફનાવ્યો. તેનો પુત્ર આમોન તેની જગાએ રાજા થયો. યહૂદિયાની ગાદીએ આમોન. આમોન રાજા થયો ત્યારે તે 22 વર્ષનો હતો. તેણે યરૂશાલેમમાં 2 વર્ષ સુધી રાજ કર્યું. જેમ તેના પિતા મનાશાએ કર્યું હતું તેમ તેણે યહોવાની દૃષ્ટિમાં જે ભૂંડું હતું તે જ કર્યું. તેના પિતા મનાશાએ કોતરેલી મૂર્તિઓ બનાવી હતી તે સર્વને આમોને બલિદાન આપ્યા ને તેઓની ઉપાસના કરી. જેમ તેનો પિતા મનાશા દીન થઈ ગયો હતો તેમ તે યહોવાની આગળ દીન થયો નહીં. પણ આમોન ઉત્તરોત્તર અધિક અપરાધ કરતો ગયો. તેના ચાકરોએ તેની વિરુદ્ધ બંડ કરીને તેને પોતાના મહેલમાં જ તેને કાપી નાખ્યો. પણ દેશના લોકોએ આમોન રાજાની વિરુદ્ધ બંડ ઉઠાવનાર સર્વને મારી નાખીને તેના પુત્ર યોશિયાને તેની જગ્યાએ રાજા ઠરાવ્યો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન છે, પૃથ્વી જેનું પાયાસન છે, એવા અમારા સ્વર્ગવાસી પિતા બાપ, તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ કે એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો અને આ જીવન વચનો વાંચવાને માટે અમોને જે તક આપી, આ તમામ બાબતોને માટે તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ. આ વચનોનો બહોળો પ્રચાર પ્રસાર થાય, ઘણા લોકો સુધી આ વચનો પહોંચે અને કોઈક એક આત્મા તમારામાં જીતાય તેને માટે અમે તમારી કૃપા, દયા, ભલાઈ અને પ્રેમ માગી લઈએ છીએ. આ વચનો સાંભળનાર સગળા લોકોની પર તમારી આશીષની વર્ષા થવા દેજો. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરજો બાપ. તેઓના કુટુંબોની અંદર શાંતિનો આત્મા પ્રસરાવજો બાપ, અને તેઓના કુટુંબમાં શાંતિ પ્રસરાવે એવી કૃપા તમે થવા દો. જ્યાં પણ જ્યાં કંકાસનો આત્મા હોય એ આત્માને તમે ધમકાવો અને એને એ કુટુંબમાંથી દૂર કાઢો અને તમારા શાંતિના આત્માને ત્યાં આગળ સ્થાપન કરો. પિતા, અમે શું માંગીએ? અમારા માગ્યા કલ્પ્યા અગાઉ તમે તે સગળા સારાવાના જાણો છો અને તમે તે પૂરા પાડો છો, એને માટે પણ તમારો આભાર તથા ઉપકાર માનીએ છીએ બાપ. અમે જાણીએ છીએ, નથી જાણતા એવા ઘણા ભાઈ બહેનો બીમાર છે, ઘણા ભાઈ બહેનો અકસ્માતે ઘાયલ થયા છે. એવા સગળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ ત્યારે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે આવા સગળા બીમાર અને ઘાયલ લોકોને તમારો સ્પર્શ કરો અને સગળાઓ સાચા પણ પ્રાપ્ત કરે અને તમારા નામને માન, મહિમાને ગૌરવ આપે એવી કૃપા તમે થવા દેજો બાપ. ગરીબ અનાથ વિધવાઓની પણ સહાયતા મદદ કરજો બાપ.
ઘણા નિરાધારો છે, જેઓનો કોઈ આધાર નથી, તેઓના આધાર તમે બનજો બાપ, અને તેઓને પણ સાચવો સંભાળજો બાપ. તેઓને જોઈતા સગડાવાના તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડજો. જે કુટુંબમાં મરણે પ્રવેશ કર્યો હોય એ કુટુંબને તમારા આત્મિક દિલાસાથી ભરપૂર કરજો. એ કુટુંબની અંદર સ્વજનના જવાથી જે ખોટ પડી છે એ ખોટ સહન કરવાને માટે તેઓને સહનશીલતાનો આત્મા આપજો અને કુટુંબના આંસુ તમે લૂછજો બાપ. અમારા દેશ અમેરિકાને તથા અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરજો બાપ. તેઓની સહાયતા મદદ કરજો, તેઓને બુદ્ધિ જ્ઞાન ડાપણથી ભરપૂર કરજો અને આ દેશનું સુકાન તેઓ સંભાળે, તમારા નામને માન મહિમાને ગૌરવ મળે એવી કૃપા તમે થવા દેજો બાપ. વિશેષ પિતા બાપ, અમે પાપી મનુષ્યો છીએ, અમારો જન્મ પાપમાં થયેલો છે, પણ તમે કહ્યું છે કે પસ્તાવા સહિત પ્રાર્થનાઓ તમારા પાપો માફ કરવાને માટે યોગ્ય છે. ત્યારે પિતા બાપ, અમે પસ્તાવા સહિત જો પ્રાર્થનાઓ કરીએ અને અમારા ગુનાઓ કબૂલીએ છીએ ત્યારે અમારા પાપોને તમે માફ કરજો અને અમને તમારા બાળકો તરીકે, દીકરા દીકરીઓ તરીકે સ્વીકાર કરજો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર, અમારા મસીહ અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જેઓ કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાઈ દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમેન.